ભાઈને હાટુ બેહાડવો અહીંયા?
હમ.
અહીં ભાઈને બેહાડવો? લે, અહીં ભાઈને બેહાડવો?
હા હા, નહીં, બધું આવી જાય લઈને ફાઇનલ.
અહીંયા બેહાડવો ભાઈને, ભૈયાને.
હમ. હમ હમ હમ. હા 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 હા, સમજી.
એટલે આવતા આવીને અહીંયા ભયો બેસે હો.
હેલો, તો અમે લોકો જઈએ છીએ અમારી નવી ગાડી લેવા માટે, ERTIGA. આ છે મારી ગાડી, ટોપ મોડલ છે ERTIGA ઝેડએક્સઆઈ. અને ભાઈની ગાડી માટે અમે લોકો જઈ રહ્યા છીએ, શોરૂમ પર આવી ગયા છીએ મારા ફેમિલી સાથે. આ છે અમારું ફેમિલી, ભાભી, મારાથી નાના ભાઈના વાઈફ છે, મમ્મી છે, નાના ભાઈના સાસુમાં છે, પપ્પા, ભાવિક, વીર, હીરવા બધા જ છે, પપ્પા રહ્યા. ચલો, આ ગાડી આપણે લેવાની છે, જેનું બુકિંગ આપણે એડવાન્સમાં કરાવેલું હતું અને આ જ ગાડી આપણને આજે કોપીરાઇટ લાગે એટલા માટે વધારે મ્યુઝિક નથી મૂકેલા. ગાડીની પૂજા ચાલુ છે અને હવે ગાડીને વધાવી લીધી છે. ભાઈ છે, ભાઈની ગાડી જે છે, આ છે અમારા ભાભીજી જે ગાડીના ટાયરની પૂજા કરી રહ્યા છે. એમની છોકરી છે હીરવા, બહુ જ ક્યુટ છે. એમના હાથે પણ આપણે ટાયર ઉપર ચાંદલો કરાવી દઈએ. ચલો, ચાંદલો થઈ ગયો છે. હીરો અહીંયા જો, ચાલો હીરો એ જોઈ પણ લેશે. ચાલો, ફાઇનલી અમારી ગાડી જે છે એ આજે આવી ગઈ છે. ગાડીના સ્ટેરિંગ વ્હીલની પણ આપણે પૂજા કરાવેલી છે ભાભીના હાથે અને હીરોના હાથે. ગણપતિ બાપાને બેસાડવાના છે, તો હું હીરોને કહી રહ્યો છું કે બટા ઉપર બેસાડી દે, પણ એ સામે જોઈ શકે છે, એ ઊભી નથી થઈ શકતી એટલા માટે નથી બેસાડતી, પણ આપણે ભાઈને કહીશું તો ભાઈ ત્યાં બેસાડી દેશે. અને ચલો ઉપર બેસાડી દો ગણપતિ બાપાને. યસ, મૂકી દો. હા, ડન. ચલો, મારા મમ્મીજી છે, મમ્મી પણ ટાયરની પૂજા કરી રહ્યા છે અને ટાયરની પૂજા થઈ ગઈ છે. ગાડી ફાઇનલી ડિલિવરી હમણાં મળી જશે. બધાએ ફોટોગ્રાફી પણ કરી લીધી છે. બસ દુખણા લેવાઈ ગયા મમ્મી. ચલો, પપ્પાના હાથે મુહૂર્ત કરાવવાનું છે, પપ્પાના હાથે જ મુહૂર્ત થશે. મેં અને ભાઈએ કીધું કે તમે જ ગાડી સ્ટાર્ટ કરો. પપ્પાને ચલાવતા નથી આવડતી, પણ પપ્પા ખાલી સ્ટાર્ટ કરી અને ચાલુ કરે છે.
ચલો, ગાડી ચાલુ થઈ ગઈ છે. હીરવા આવી છે કે મારે પણ બેસવું છે. ચલો, હીરુને બેસાડી દો પપ્પા. યસ, ચલો હીરુ પણ બેસી ગઈ છે અને હીરુને કીધું અહીંયા જો તારો ફોટો લે છે. અને ભાઈ અને હીરુ બંને ગાડી થોડીક એવી ચલાવશે, જેના હાથે મુહૂર્ત કરી દઈશું અને ગાડીને થોડીક એવી આગળ લઈ લઈશું, જેથી કરી અને ભાઈનું મુહૂર્ત થઈ જાય, પછી ગાડી ચલાવવા ચલાવવાની થશે. અને પછી આગળ હું પણ ચલાવીશ, જેથી કરીને મારા હાથે પણ થોડું ઘણું મુહૂર્ત પાછળ હાથે થાય. ચલો, આ ચલાવી દીધી ગાડી આગળ અને હવે ચલાવીશ હું. હું પણ થોડુંક એવી ગાડીને આગળ લઈ અને મુહૂર્ત કરું છું. અમને એક ટોકન આપેલું હતું જે પેટ્રોલ નખાવાનું હતું અને જોડે અર્ટિગામાં ગેસ નખાવાનો હતો. તો ચલો અમે લોકો નીકળીએ છીએ હવે ઘર માટે. ઘરે તો નહીં જઈએ, પહેલાં અમે જશું અમારા કુળદેવી વાઘેશ્વરી માએ. તો અમે લોકો ઘર માટે નીકળી ગયા છીએ. બે ગાડી છે.
કદાચ આખી દુનિયા હામી પડી જાય ને તો કોઈના બાપની તેવડ નથી, દરવાજા ઉઘાડીને બારો ન કાઢે તો તો ઉગમણા ઓરડા વાળીને કોઈ ઓળખે નહીં યાર.
તો અમે પહોંચી ગયા છીએ અમારા કુળદેવી વાઘેશ્વરી માએ. મંદિરે દીવા કરી દીધા છે. આ છે અમારા કુળદેવી વાઘેશ્વરી માનું મંદિર, જોડે ચામુંડામાં છે, જોડે ખેતલિયા દાદા છે. અને હવે અમે અહીંયાથી નીકળીશું અને ઘરે જઈશું. ભાઈ દીવા કરી રહ્યો છે, હજી ચાલુ છે દીવા કરવાનું. અને અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને હવે ઘરે ગાડીને વધાવશું. ચલો, આજના વ્લોગ આપણા અહીંયા જ પૂરા થાય છે. આ વ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વ્લોગ માટે આગળ સબસ્ક્રાઈબ કરી અને જોડે બન્યા રહેજો. ચલો, આ છે મારી ત્રણે ત્રણ ગાડીઓ, તમે જોઈ શકો છો.